નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તમાકુ, દારૂ અને ઠંડા પીણા 50% મોંઘા થશે, WHOએ તમામ દેશોને ભલામણ કરી. ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં રેરા આવવાથી પાંચ શહેરોમાં બાંધકામ ક્ષેત્રનું રોકાણ 5 કરોડને પાર. મહારાષ્ટ્રમાં ભરત મિલાપ, 20 વર્ષ બાદ સાથે આવેલા ઠાકરે ભાઈઓનો હુંકાર, બાળાસાહેબ જે ન કરી શક્યા તે ફડણવીસે કરી બતાવ્યું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, મોદીએ 42 દેશોની મુલાકાત લીધી પણ મણિપુરની મુલાકાત કેમ નથી લેતા? પુણેમાં એકનાથ શિંદેએ જય ગુજરાતના નારા લગાવતા વિપક્ષે તેને રાજકીય ગુલામી ગણાવી. વાહન ચાલકો માટે ખુશખબર, સરકારે નેશનલ હાઈવે પર ઘટાડ્યો 50% સુધીનો ટોલ ટેક્સ. લાડલી બહેનો માટે ખુશખબર, સીએમ મોહન યાદવે કરી જાહેરાત, દિવાળી પછી મળશે 1500 રૂપિયા. આવતીકાલે અમરેલી, ભાવનગર સહિત રાજ્યના 12 જિલ્લામાં અતિભારે વરસાદ તૂટી પડશે. મુખ્યમંત્રી અને રાજ્યપાલ સહિત વીવીઆઈપી માટે ગુજસેલ નવા હેલિકોપ્ટર ભાડે રાખશે. પિયુષ ગોયલ ગમે તેટલી છાતી પીટે, મોદી ટ્રમ્પ સામે ઝૂકી જશે, રાહુલ ગાંધીનો પ્રહાર. શુભમ શુક્લાએ 113 વખત પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી કરી. બાળકોમાં ડાયાબિટીસનું પ્રમાણ વધતા ગુજરાત શિક્ષણ બોર્ડનો તમામ સ્કૂલોને સુગર બોર્ડ લગાવવાનો આદેશ. પ્રવર્તમાન વેપાર સોદાની વાતચીત વચ્ચે અમેરિકા વિરુદ્ધ ભારતે લીધું મોટું પગલું. વૈજ્ઞાનિકોની મોટી સફળતા, હવે સરળતાથી થઈ શકશે જીવલેણ કેન્સરનો ઇલાજ. ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ, 6 દિવસ વરસાદ ભૂક્કા બોલાવશે. પાકિસ્તાન હવે ચીનના બદલે અમેરિકા પાસે હથિયારો મામલે મદદ માંગવાની ફિરાકમાં. મરાઠી ભાષાની લડાઈ માટે અમે ગુંડાગર્દી પણ કરીશું, 20 વર્ષ પછી એક મંચ પર આવેલા ઠાકરે બ્રધર્સની ધમકી. બાકડાને પગ આવ્યા, સુરતના ધારાસભ્ય સાંસદના બાકડા સૌરાષ્ટ્ર પહોંચી ગયા. ભારત, ત્રિનિદાદ અને ટોબેગો વચ્ચે સહકરાર, ભારતીય મૂળની છઠ્ઠી પેઢીને ઓસીઆઈ કાર્ડ આપવામાં આવશે. ઇટલીમાં બળાત્કારીઓને ફટકારશે આકરી સજા, ઇન્જેક્શન આપીને કરશે નપુંસક. ગુજરાતના 126 તાલુકાને મેઘરાજાએ ધમરોળ્યું, સૌથી વધુ દ્વારકામાં 4.45 ઇંચ વરસાદ ખાબક્યો. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની એન્ટ્રી, પંચમહાલમાં ત્રણના મોત. જમ્મુ શ્રીનગર હાઈવે પર અમરનાથ યાત્રાળુઓની ચાર બસો અથડાઈ, 30થી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ. સુરતમાં ધોધમાર વરસાદથી નીચાણવાળી જગ્યામાં ભરાયા પાણી, અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ.
શેર માર્કેટમાં ગુજરાતીઓની લાંબી છલાંગ, 1 કરોડ રોકાણકારોનો રેકોર્ડ બનાવ્યો. બિહારમાં પ્રથમ તબક્કામાં જ 1 કરોડથી વધારે મતદારો ગુમ. માઇક્રોસોફ્ટે 25 વર્ષ પછી અચાનક જ પાકિસ્તાનમાંથી બિસ્તરા પોટલા સમેટી લીધા. ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. 7 જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવા શરૂ. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ વાયરલ video અને સામગ્રી કરશે બ્લોક, સરકાર લાવી રહી છે નેશનલ પોલિસી. બેદરકારીપૂર્વક વાહન હાંકનારાઓને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો, મોત સંબંધિત કેસમાં નહીં મળે વળતર. રવિન્દ્ર જાડેજાએ રચ્યો ઇતિહાસ, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં આવી સિદ્ધિ મેળવનાર પ્રથમ ખેલાડી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોને કહ્યું, ભ્રષ્ટાચાર મામલે હાથમાં આવ્યો તો છોડીશું નહીં. આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, 10 ઇંચથી વધુ પડશે વરસાદ. લંડનમાં ભેગા થયા બે ચોર, વિજય માલ્યા અને લલિત મોદીએ કરી પાર્ટી. હવે ભાજપને જવાનો સમય આવી ગયો છે, ગુજરાત આવેલા અરવિંદ કેજરીવાલે અમદાવાદમાં મોટો દાવો કર્યો. 7 જુલાઈથી અમદાવાદમાં શરૂ થશે ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર. ગુજરાતમાં આવી રહ્યો છે સૌથી મોટો પ્રોજેક્ટ, ઇસરો બનાવશે દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર. વિધાનસભા 71 બૂથ અને પેજ સમિતિના ઇન્ચાર્જ મહેશ રાઠોડનું ભાજપમાંથી રાજીનામું. ગાઝા નરસંહારમાં ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓનો હાથ, યુએન રિપોર્ટમાં થયો ધડાકો. શ્રી કૃષ્ણ જન્મભૂમિ ઈદગાહ કેસમાં મસ્જિદને વિવાદિત માળખું જાહેર કરવા હાઈકોર્ટનો ઇનકાર. દિલ્હીમાં સીએમ રેખા ગુપ્તા સરકારે જૂની ગાડીઓ પરનો પ્રતિબંધ પાછો ખેંચ્યો. અમદાવાદમાં દોડતી બીઆરટીએસ બસમાં હવે 65 વર્ષથી વધુની વયના નાગરિકો અને દિવ્યાંગો મફત મુસાફરી કરી શકશે. અમેરિકાએ ઈરાનને આપ્યો મોટો ઝટકો, 1 અબજ ડોલરના તેલ વેપાર પર લગાવ્યા નવા પ્રતિબંધો. ગુજરાત સરકાર પશુપાલકોને તબેલો બનાવવા માટે 4 લાખ સુધીની લોન ફક્ત 4% વાર્ષિક વ્યાજ દરે આપશે. ઓવૈસીની પાર્ટી ભારત ગઠબંધનનો ભાગ બનવા માટે બેચેન, તેજસ્વી અને લાલુએ બિહારમાં ઓવૈસીની ઓફર ફગાવી દીધી. ચિરાગ પાસવાને માંગ્યું નાયબ મુખ્યમંત્રી પદ, બિહાર ચૂંટણી પહેલા એનડીએનું વધાર્યું ટેન્શન. કોંગ્રેસે બિહારમાં મહિલાઓને સેનેટરી પેડ વિતરણ સાથે દર મહિને 2500 રૂપિયા આપવાનું આપ્યું વચન.
મરાઠી ભાષા વિવાદ પર મુખ્યમંત્રી ફડણવીસે કહ્યું, ભાષાના નામે ગુંડાગીરી સહન નહીં કરીએ. હવે ગારિયાધારમાં આપના ધારાસભ્ય વાઘાણી પણ ગાયબ, કેજરીવાલની હાજરીમાં નવો સસ્પેન્સ. ઓલિમ્પિક 2036ની મેજબાની માટે ભારતે દાવો કર્યો મજબૂત, અમદાવાદમાં આયોજન કરવાનો મૂક્યો પ્રસ્તાવ. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ચાલી રહેલી એક સિવાય તમામ 10 ક્લિનિકલ ટ્રાયલ બંધ કરાઈ. IT સેક્ટરમાં મંદીનું ગ્રહણ, દિગ્ગજ ટેક કંપની 9000 કર્મચારીઓની કરશે છટણી. અમદાવાદમાં અરવિંદ કેજરીવાલની પ્રેસ કોન્ફરન્સ, આમ આદમી પાર્ટીમાં જોડાવા યુવાનોને કર્યું આહવાન. આગામી 48 કલાકમાં ભારત અને અમેરિકા વચ્ચે થશે ટ્રેડ ડીલ. દિલ્હી હાઈકોર્ટનો પતંજલિને ફટકો, ડાબર ચ્યવનપ્રાશ વિરુદ્ધ ભ્રામક જાહેરાતો પર રોક. ગુજરાતમાં આપનું સદસ્યતા અભિયાન, પૂર્વ વન મંત્રી સહિત ભાજપના આગેવાનો આપમાં જોડાયા. નેવીમાં નોકરી મેળવવાની સુવર્ણ તક, 1110 જગ્યાઓ માટે ભરતી. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ ભારે વરસાદની આગાહી. રાહુલ ગાંધીએ કહ્યું, મહારાષ્ટ્રમાં 767 ખેડૂતોએ કરી આત્મહત્યા અને સરકાર તમાશો જોઈ રહી છે. પૂર્વ સાંસદ સંજીવ અરોરા ભગવંત માન કેબિનેટમાં જોડાયા, આજે મંત્રી તરીકે શપથ લીધા. આદિત્ય ઠાકરેને મોટી રાહત, દિશા સલિયન મૃત્યુ કેસમાં મળી ક્લીન ચીટ. હાઇડ્રોજનથી ચાલતા વાહનોને નવી ખાસ નંબર પ્લેટ મળશે, સરકારે એક પ્રસ્તાવ રજૂ કર્યો. ભારતમાં આઈફોન ઉત્પાદન સાથે જોડાયેલા ચાઇનીઝ એન્જિનિયરોને ચીને પરત બોલાવ્યા. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે બાળકોને શનિવારે બેગ લીધા વગર જ શાળાએ જવાનું. નાના લઘુ ઉદ્યોગોને બેંક લોન પ્રી પેમેન્ટ ચાર્જમાંથી મુક્તિ આપતી આરબીઆઈ.